નમસ્કાર, હું ધ્યાની જાની સનરાઈઝ એકેડમીના ધોરણ 8માં અભ્યાસ કરું છું. મૂલ્યો, નૈતિકતા અને આદર્શોના સંસ્કાર આપતી ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા દર વર્ષે યોજાય છે. વર્ષ 2001થી આ પરીક્ષા કચ્છમાં પણ દર વર્ષે નિયમિત રૂપે યોજાય છે. આ પરીક્ષાનો મૂળ ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં સંસ્કાર, નૈતિકતા તેમજ મૂલ્યોનું સિંચન કરવું છે. ગત 3 વર્ષથી હું પણ આ પરીક્ષા નિયમિત રૂપે આપું છું અને ધોરણ 5, 6 અને 7માં જિલ્લામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરીને આ વર્ષે મને રાજ્ય સ્તરે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરવાનું સદભાગ્ય મળ્યું છે. તે મારા માટે ખૂબ જ ખુશી અને ગર્વની વાત છે. હું મારી સફળતાનું શ્રેય મારા પરિવારજનો, ગુરુજનો તેમજ સમગ્ર ગાયત્રી પરિવારજનોને અર્પણ કરું છું અને આપના માધ્યમથી તમામ વિદ્યાર્થીઓનું આહવાન કરું છું કે તેઓ પણ આ પરીક્ષામાં બહોળી સંખ્યામાં જોડાય અને ભારતીય સંસ્કૃતિને સમજે અને તેની ગહનતાને જાણે. અસ્તુ.
Dharmasut Suzuki, Dharmasut Auto Link LLP, 62, Prasadi Plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number 9825553691.